મિત્રો, તમે જોઈ શકો છો કે લેડીઝ બેઠી છે અને ત્યાં રોબોટ સફાઈ કરી રહ્યો છે. ભવિષ્યમાં આવા રોબોટો જોવા મળશે કે જે પોતે સફાઈનું કામકાજ કરે છે. જો મિત્રો, રોબોટ ટ્રોલી લઈને મોલમાં પણ જાય છે તો ટ્રોલી લઈને સામાન પણ લાવવો ના પડે. જો, રોબોટની આંગળીઓ ફિટ થાય છે. રોબોટ બનાવવામાં આવે છે. કઈ રીતે રોબોટ બનાવે છે, જુઓ, તમે જોઈ શકો છો. આ એક પણ રોબોટ છે અને માણસનું માસ્ક પહેરાવીને આખો તૈયાર કરેલું છે. રોબોટ લેપટોપ ચલાવે છે, તમે જોઈ શકો છો.